ચૂંટણીની તારીખ જાહેર થતાં જ આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ગઈ. જો કે આદર્શ આચાર સંહિતામાં હથિયારો જમા કરાવવાના જાહેરનામાને કોર્ટમાં પડકાર આપવામાં આવ્યો છે. મોરબીના અરજદારે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી. હથિયારો જમા લેવા માટે સ્ક્રીનિંગ કમિટી બનાવવી પડે. જિલ્લા મેજિસ્ટ્રેટે બહાર પાડેલ જાહેરનામું કાયદાથી વિરુદ્ધ હોવાનું અરજદારે કહ્યું છે. ગાઈડલાઇનનું પાલન ન થતું હોવાની અરજદારની રજૂઆત છે. હાઈકોર્ટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, જિલ્લા મેજિસ્ટ્રેટને ઇસ્યુ કરી છે નોટિસ. હાલના તબક્કે મનાઈ હુકમ આપવાનો ઇનકાર કોર્ટે કર્યો છે.
એક સ્ક્રીનિંગ કમિટી હોય જે ડિસાઈડ કરે કે ભાઈ, તમારી અગાઉના કોઈ એન્ટીસિડન્ટ છે, પહેલાના કોઈ કેસીસ છે જેના જેના માટે તમે બેલ પર બહાર છો, એવી રીતનું કોઈ બી ઇસ્યુ હોય કે ભાઈ, તમે પહેલા રાયટિંગમાં ઇન્વોલ્વ થયા છો, નથી થયા, એ સ્ક્રીનિંગ કમિટી ડિસાઈડ કરે અને પછી એવા ઇન્ડિવિજ્યુઅલ્સને તમે હથિયાર જમા કરવાનું કહી શકો. હવે મારો ચેલેન્જ ઓવરઓલ આટલો જ છે કે ભાઈ, આ જે બ્લેન્કેટ નોટિફિકેશન, બ્લેન્કેટ જાહેરનામું જે બહાર પાડ્યું છે મેજિસ્ટ્રેટ સાહેબે, that is bad in law. A લોની અગેન્સ્ટમાં છે, કેમ કે આર્મ્સ એક્ટ કે સીઆરપીસી બંનેમાં આ પ્રોવિઝન નથી.